રંજા, હું ગોમમાં જઈને આવું, પેલા સરજી નીકળ રાવણું હન તે.
હારો કાકા, તમે જઈને આવો તાન.
હજી હજી તો પડી રહ્યા જોકી. એ ઉભો રે, હેડ. આ ધંધા ટેમ તો ખબર નહીં પડતી.
શું છે બળુબા, ખોટા કરતા કરતા આવો?
કેટલા વાગ્યા તુજે? બસ પડ્યા રહ્યા આખો દાડે, ધંધા ટેમ તો ખબર જ નહીં પડતી.
થઈ ગયો હમણાં હાલ ઊંઝો તો હું તો.
તું ગયો તો હેડ હેડ જલ્દી ફટાફટ, કોમ છે.
ચોકન જાવું હે?
હેડ કી હવે આપણે ધંધા ટેમ નહીં થયો તો હેડ કી તાણે કેટલી ગણા પૂરી રહ્યા હો.
ઓવે એ હેડજો તાણે. આમ કોઈ કશું જોઈને આયા કે નહીં આયા?
એટલે આ જોઈને આ બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું. શું એમને
કમ્પ્લીટ.
ટીકડી જેવું.
ઓહ,
હેડ ખાલી કોઈ લોસો ના મારતો પાછો.
આ સુધી માર્યો કદી?
ના ના નહીં માર.
હા, એમ પાછો તા
ભૂલા, આજ તો મેગી બનાવીને ખાઈએ હો.
હારું હારું, હાલ તું વેણવા કર, કોઈ આઈના તો ઓરાખજે પાછો. વેણ કણ ઉભો રહ્યો કણ.
વેણું છું. ભૂલા, ખરા બપોરના બધા ઊંઝ્યા હશે પાછા, કોઈ ના આવે.
ખટક કર ખટક, અત્યારે નક્કી ના કહેવાય, કોક આવતું જતું હોય વળી ખેતરમાંથી. વેણવા કર તું.
હારું, વેણું વેણું.
લઈ નાખ હું.
આ પેલી ચોળી શેગો એટલે શાક કરવા થઈ ગયા.
હારું લે,
એટલે હેડ જલ્દી હેડ, ચાલશે, આટલું ઘણું થઈ ગયું.
ચાલશે એટલું.
હવે આજનો દાડો થઈ ગયો આજ તો આપણે. હેડ.
ભૂલા, આજ તો ખાસી બધી મેગી બનાવીએ.
હારું હારું, આ તું ખાવાનું ઓછું રાખ પાછો, હમો થઈ ગયો હવે.
તો હમ થવું જ ને ખા ખા કરું.
ઓછે તારી ખુલતી નહીં સુજે. શું થઈ ગયું?
ઉતા કરજે, હેડજી હટ લઈ.
ઉતાર કરે છે, તમે લઈને આયા છો ને ઉઠાડી લ્યો હળો. અને તમે જોયું છે કે નહીં જોયું?
અલ્યા કમ્પ્લીટ જોઈને આવ્યો છું ને, એકદમ ટીકડી જેવું છે એકદમ.
પેટી પેક.
અલ્યા આમ કરીને ખાલી તું જોઈ ને હાથ મેલે તોય લપસાઈ જાય, એટલું મસ્ત છે.
હા હા, ઓ પૈસા વાળો થઈ ગયું બળુબા.
ચો ચો એ ખાલી આમ આમ કરીને હેરી જુ જો ખાલી.
આમ ઓમ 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 આમ થઈને વળી આમ બળુબા આમ બૈડા પગાવે એવું નહીં.
હા, આ જુજી કોઈ દાડો તને હળી અડવા દીધી?
હા હા, પેલી પેપર ને યાદ છે બે વર પેલા
અલ્યા ઈ તો પણ તું જો તો યસકો ખાવા યસકો ખાવા વાત કરે હે, ઈને પકડવાનો તો.
એ તો બળુબા મારે એકો કુકુ ખાવું તું.
ના ના, પેલો પેલો ડાયલોગ આવી કે ચો આલ્યો તો
ચિયો
કઈ
હા, એકો કુકુ કદી ના ખાવું એવો ડાયલોગ અલગ.
બે હા પણ બહુ માર્યા નહીં એમ તો તી પછી કેવા માર્યા હતા તું આઈને મને ક્યાં ખબર છે ને?
હા હા, ઓય તો બળુબા મારે પગે ના વાગ્યો જ નહીં તો તો એક આ ગભે ખાવા જ નહીં, આ ગભે આમ ભાઈ પેલા અળમનના ગોળો આમ લઈને આવો હું તમે જોવો તો.
હા, એવું હતું.
હા જ તાણ ગોઠું જ ના પાહો કોઈ.
સારું હેડ હવે વાયકણ છે ને એવું ના કરતો પાછો હો.
હા
ફટાફટ આમ કેવા જસન ફટ લઈને આવતા રહો, કોઈ ચીડી જેવું ભાડું ના જોવે.
હા, નો ભાડે તમે હેડો જ ખરા ખાલી
તાણી આમ સુપરમેન ગોળામ જવાનું, ફટ લઈને લઈને આવતું રહેવાનું.
આમ ફટાક દઈને આવતો રહું જુઓ ખાલી.
આમ જઈને થાકી રહ્યો, કેટલું આઘું ગોમ છે. હાય હાય ચડી ગયો. હાય એટલે રંજા પાણી લેતા છે.
હા, એ લાવો
થાચી રહ્યા થાચી.
લ્યો. જઈને
હોવે જઈને આયો.
પબ્લિક કેવી હતી કાકા?
જબર હતી હો, ચાર વાટકીઓ કહું બોપીને આવ્યો.
હાય હાય, આ તમને હા સડે ખબર નહીં પડતી? હું ના નહીં પાડેલી તમને.
અરે બેટા પીવો પડે, તને શું ખબર પડે?
શું પીવો પડે? મોસમ આવીને પડશી પછી મારે ભાઈ ફેવર આ પડશે.
બેટા બેટા હાલ તો મોજ કરવા દે.
હું મોજ કરવા જાય તો કિડની ફેલ થઈ ગઈ. આ બાર મને કે મારે બારમું જ કરવું પડશે તમારું. દો ગમી જાય છે યાર હો. બિલ્ડિંગ ગામમાં જાય છે.
રંજા
હા,
એટલે તમારે તો મજૂર તો ભાઈ બે વાગે તો હજુ રૂપિયાની તો
મજૂર મજૂર કરે તમે?
એટલે હું તો મજૂર નહીં કરે, તું નહીં કરે
હું તમને પૂછ્યા હું કામ મજૂર કરું?
એવું છે? તો કોણ હતું લે મજૂરી કર?
તારો બા હતો મજૂર, તમે કરો મને પૂછો.
કયો છે લે ખરા બપોરે વળજો હતા રે, લેજો જોવા જાવ છે.
લે હેડજો, તમે હેડજો.
આ પેલા લઈ લો કે પેલા લે હેડ લે તું એમ કાંઈ
મારા હજુ દુકાનદાર મને મોડું થાય, હું જઉં.
લે હેડ કે વાતા ચોકણ હતા ઈ રહ્યા
એટલે પેલા ખૂણા માતા હજુ તો હાર હું જઉં.
પૂરા મતા લે.
પેલો જો હિરંડા મળવો ફરી અને હિરંડા જોવે છે.
હા હા બળુબા,
આ પડી વસ્તુ, આ વસ્તુ પડી જોઈ જેવી છે ખાલી.
હા ચરકટ મારી છે બળુબા.
આ મન ચો આવડે છે, તમે બેહો કે બેહો.
ચાલુ હાલ નહીં કરવી, ધક્કો માર પેલો.
એટલે નવ છે સારું થાય બોલ બા.
ચાલુ તો પેલો વાપરી જા.
જો જો જો
હા હા, હવે કોક બાઈક વાળો વળ્યો લાગે છે. એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. હા, જેવા ઉપડે ગાયો ઘા ચો હેડ્યા
સાહેબ ગમો જવું
ગોમમાં ચમ અત્યારે શું લેવા તો છો?
શું કોમ છે એટલે
હારો હડો, લાયસન્સ ને બધું બતાવો હડો ફટાફટ હડો.
લાયસન્સ લાયસન્સ ફોનમાં.
હા
હા
હા, બતાવો બતાવો, ફોનમાં છે તો ચાલશે. ફોટા છે ને?
હા, ફોટા જ છે.
બતાવો બતાવો ફટાફટ હડો.
અરે જો
હા, લાયસન્સ, આરસી બુક, વીમો, હા બધું કમ્પ્લીટ છે. જવા દે હડો હડો, નીકળો ફટાફટ, ઉપર કરો હડો.
સાહેબ, તમે તમને ત્યાં ઊભા રહ્યા.
મને બાટલી મળી હે કે બાટલીની ભરેલી ગાડી ઓયથી નીકળે છે, એટલે ઓયકણ ઊભું રહેવું પડે. સાહેબ તો મોટા હાઈવે ઉપર ઊભા છે.
એવું હે?
ઓય હડો, નીકળવા કરો હડો.
હા
જવા દે હેડ ફટાફટ, બંધ કેમ થઈ જાય? જવા દે હેડ.
હા, ના દઉં.
હા જવા દે હેડ ને કે હમણાં આલો છે એક બૈડામ. હમણાં આવશે બીજા ચો જાય.
ફુલા, ઘણું રૂ ભેગું થઈ ગયું છે.
હા હા, હવે કાલ ભરાઈ દે બધું.
હા, કાલ ભરાઈ દઈએ.
અને હોજી તો મેં પેલી મેગી ખાવાની પાછી હો.
લાવવાની જ છે ને તાન.
ઘણું થઈ ગયું આટલું તો.
કાલ તો ટ્રેક્ટર ટ્રેક્ટર ભરી
હા, બે ચાર ને પાંચ બોરા થઈ જાય.
અને આ છૂટું રહ્યું અલગ લેટ.
હા હા.
લાગે છે બે બકરા વળ્યા છે. આ કેવા જોઈ છે તું ચાલ ને મોઢા હંતાળો
સાહેબ
વોશો કઈ છે.
ઓમ તાકજે. હા હા હા, તમે બે દાડા લ્યા.
સાહેબ તમે?
હા,
અલે આ તો આપણે ઓળખીતા સાહેબ છી.
એટલે આ તો સાહેબ છે આપણા.
તાણી ચોયની સાહેબ, આ તો જઈએ અમે ખેતરમાં.
તો જઈને આયા તમે? ના, તમે કોક કરીને આયા લાગો. ગભરે જેલા ગભરે જેલા બોલો છો ને.
ના ના સાહેબ, એવું કોઈ નહીં, ખેતરમાં જ અમે તો પાછું યા પેલું તો સોળી મેલ્યું હવે તો.
તો કોક બીજું ચાલુ કર્યું છે.
ના ના સાહેબ, કશું નહીં કરતા, હાલ તો નવો ધંધો ચાલુ કર્યો.
હા, એટલે ચોરીઓ પડી મેલીને દારૂ નો ધંધો ચાલુ કર્યો તમે તો?
આ સાહેબ એવું નહીં, અમે તો ટાયર પંચર ને ભંગાર નો ને એવો ધંધો ચાલુ કર્યો હવે તો.
એવું છે? અને આ બાઈક નવું લાયા?
ઓવે ઓવે, નવું લાયા સાહેબ. કેવું છે, મસ્ત છે ને?
ઓહો, બાઈક તો જબર લાયા છો તમે.
લડતા જવા દો તાન.
જવા દો સાહેબ.
ના ના, ઉભા રહો, જવા નહીં દેવા. મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો.
એ વિશ્વાસ શું કરવાનો સાહેબ? હવે
સાહેબ ચાવી લાવો કે જવા દો કે હવે?
નેચા ઉતરો, નેચા ઉતરો, નેચા ઉતરો.
ચમ સાહેબ હવે શું છે?
તું નેચો ઉતર ને મેલું છો હમણાં.
આ ઉતરી ગયો સાહેબ. સાહેબ જોયા, લાયસન્સ હશે મારા જોડે.
હમ
હવે તો લાયસન્સ ઘટાઈ દીધું. જુઓ, લ્યો પકડો, આ આરસી બુકે લ્યો, અને વીમો ફોનમાં હશે. જો કમ્પ્લીટ છે ને?
હા હા, એ બધું બરોબર છે, પણ ઓની નંબર પ્લેટ ચો હે? એ ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ચમ દોડ્યો?
અલ્યા માને લે તો તા સાહેબ મને ખબર નહીં તો ચમદો અડ્યો એ.
હાર તો આ બધે ઉભો રે, ઉભો.
સાહેબ જવા દો કે સાહેબ જવા દો.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
એ સાહેબ મને નહીં ખબર, જવા દો મને, જવા દો, મને નહીં ખબર. બાઈક ઈનું છે, હીરો લઈને આવ્યો છે.
એટલે તમે બે જણા નતા આચીન તું લાયો તો
એ તો પણ સાહેબ એને મને ખાલી ચલાવવા આલ્યું તું.
એવું ચમ તે ચલાવવા આવ્યો? તું ચમ બેસી ગયો ફટ દે?
એ સાહેબ યાર મને નહીં ખબર યાર, જવા દો કી.
ખબર નહીં એટલે સાચું બોલ, સાચું બોલ.
આ ભરે લે મને લેતો ચાલ્યા. એ બે હા,
એ તું ઉભો રે, તું ઉભો રે, તું ચમ દોડે છે? ઉભો રે.
એ બે હા ભરે.
મારા ઓછા બે જણા ચી બસ જ્યાં કાયમ ના ચોર છે પાછા કે અમે બાઈક નવું લાયા, ચોરીને જ લાયા છે બાઈક, મને એવું નક્કી થઈ ગયું. ચી બાદ જ્યાં પાછા એરંડા મને હંતણા છે, મને હોકવા દે પેલા.
કાકા બધું સાફ કરી નાખ્યું, સાફ તાન જોક સાફ કરી નાખ્યું બધું.
વેણી જાય બધું. લેજે વહે.
એટલે સી પણ આ મારા ઓળખ્યા ચી બાદ હંતણા આખા એરંડા ફરી વળે તોય જડતા નહીં બે જણા. હાથમાં આવે ને તો એવા ધોવું એવા ધોવું, પોલીસ નો પાવર બતાવી દઉં એમ. કેટલે જ્યાં લાગે એરંડમ નહીં નીકળી ગયેલા. એરંડમ હોત તો હાથમાં આવી ગયા હોત. બધા એરંડા ફરી વળે પણ ચોય જડતા નહીં. સાચી રે હું તો એને હોજી હોજી ચી બાદ હશે હવે.
રંજા, આપણે તો રાતના વર રાખ્યા, આ તો દાડા દીવે લઈ ગયો ચોરી કરી.
સાચી હતો કાકા, તમે તો દાદા કહું પીવા જતા રહો ગમો.
એટલે એ તો પીવો પડે.
બસ હવા છે કહું પીવાનો. હડો ગોતો ફટાફટ.
નીચે બાજુ ક્યાં ખૂણામાં ચાતો ત્યાં પેલો
શી ખબર હવે આ તો ખૂણામ ક્યાં તો ગોતો ના સાફ કરી નાખી બધું સાફ.
વેણી જાય, હું સાફ કરી બધું સાફ તો કરી નાખ્યું છે.
આ જોજે ડોકા ઉજી ઉખાડી ગયા, ડોકા ઉજી.
રમજ્યા આમથી આમ ફરીને આવી હેડજે.
હા ઓએ
કે ખૂણામાં સી સી ખબર આઈ રે.
હમણાં ચોક હોય તો વળી હેડજો
ફટો કી ફટાફટ.
બળુબા સાહેબ તો ઓળખાણા હતા આપણા,
સાહેબ ઓળખાણ તું દોડ્યો જ ખોટો, દોડવાનું નતું. સાહેબ ને હું ફોહલાઈ ગયા તો ઓમ કરીને ઓમ દોડ્યો તો પછી તું દોડ્યો એટલે મારે ચેડે દોડવું પડે ને.
તો દોડ્યા છે ચીડે.
વાત કરે છે,
હું વળી કીધું હા
તું ના દોડ્યો હોત ને પેલો તો હું દોડો જ ના. અને સાહેબ ને ચેવી મેઠી મારો ખબર છે કે વાત ભાઈ આરસી એને નંબર પ્લેટ પૂછ્યું તું તો આરસી બુક આપણે બતાવી હતી તો એને ખબર ના પડી જોત કે એને નોમે નહીં, આ તો બીજી પેલી છે.
હા હોય હા
તો એમ કે આનું નવું બાઈક હતું, નવું,
સાચી વાત. પણ બળુબા હું તો બીખા મારે ઉડ્યો હું ને હો.
દોડવાનું નતું તાર પેલથી.
આ જોજે સાહેબ,
સાહેબ તો ચીડી ચીડી આવતા તમારા.
વાહ, આ ના બીવાય, આ પાયડા ના બીવાય, આ પાયડા એવા તેવા નહીં. બે વર્ષથી ચોરી કરી, બે વર્ષથી પગની ભાતે નહીં મિલી, પગની ભાતે. અલે ના ખોટું બોલું બાબા જો કે સાહેબજી
ઈ જાઉં તું કોઈ કન બખાડો કરી ગયો.
કે આબાલે સાહેબ ને વાત કરો છો,
બે તું તો બે હમણાં
ના ગોટું સાહેબ ને સાહેબ ને
એટલે આ બેસતી સોનો મોરો વાત કરતો ને તાણે ઉભું રહેવું તું કે હાલ બખાડો કર કર કરશી.
તો બળુબા ચોરી કરીને જતો તો એટલા નકા અમે સાથી ઉભો રહો.
અને હવે સોનો મોરો બેસતી ચરસા બોલ બોલ કરીશી. હાલ આખાના સાહેબ આવશે ને ધોકાવશી.
આબાલે પણ સાહેબ નહીં.
ઈ તો સારું કર્યું, હું ફટાફટ આવતો રહ્યો તાર ચેડે ચેડે ને મને પડો.
તો ફેર ફરી વળ્યા પણ તોય દેખો જ ના બોલ.
સાચી વાત કાકા. પણ પેલું કાળિયું કાળિયું ઈ ને રે ને ભમરો છે, ભમરો પેટમાં ભમરો.
ઓવે
એ આપણે સોયલે બેઠા ને એટલે જમજમ થાતું એટલે આપણે નરકર લાયા.
ઓવે એવું જ હશે.
હા ઈન કેવું ખબર કે હું કાળ્યો એટલે હીરા ફરી ફરીને કાળો કાળા થઈ જતા તડકે, ઈન એવું હતું.
લે ઓવે એવું જ હશે તારે. હોત તો વાત ના કપામાં.
તાણી
બળુબા તમે તો નથી પડી
હા અલ્યા માર કોઈ બીજા વાળા આ પાયડા નહીં તારા મને હું હમતી મને આપણી બધી મોટી મોટી પોચ છે, ઠેઠ ઉપરના સાહેબુજી પોચ છે, આપણે કોઈ મારતું છે વાત કરે છે કોઈ ના ગોઠું.
ના મેલાવાની ચમ.
એમ તો ચેવો જેવો તેવો નહીં પોલીસ વાળો ઓર્ડર ના ખોટી નાખું તને જો ખબર છે મારી.
અને તો ખરા ખાલી જોઈ ગયો સાહેબ.
યા હમણાં ખાલી યા તાર પેલો કાકાનો છોકરો રહ્યો ને ઈરો બાઈક લઈને અંબાજી ગયો તો અંબાજી કની ઓળખાણ હોય તો તું જોઈને બાઈક ઈન તો ચાવી કાઢીને લઈ લીધી.
હા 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 તાળી હા
હું ખાલી એક ફોન કરે ને ઈકણ તો ગાડીઓની ગાડીઓ છૂટી ગઈ. તાર કાકાનો છોકરો વિચારમાં પડી ગયો કે આટલી બધી ગાડીઓ ચોથી આવી.
આ તો તારી બળુબાનો ખોફ છે, ખોફ.
તાણી બળુબાનું નામ આખા ગુજરાતમાં હેડે વાત કરે હે, જો તેવો નહીં હું યા કોઈ આવતો ના હોય
હા તાળી જોઈ જો. હા આવે તો ખરા, આઈ જા.
કોણ હવે તો આવે ને ચડી નાખું ચડી ખાલી.
હા સહેલી જ નાખો તાણી. આ તો ખરા સાહેબ કયો ગયો સાહેબ.
હા હા બોલ ખાલી, સાહેબ ને મારવો છે ખાલી, બોલ
હેડજો, આ તો સાહેબ ને નહીં મેલો.
જે હોય તને કોક બોલે છે.
બોલ ખાલી, હાલ મારવા જોઈએ ખાલી.
અરે મારો ને બેહો કે બેજો બળુભા.
તું કીધું હતા હાલ તરત જઈને મારી આવો, વાત કરી છે. જો જો નહીં જો તારો ભાઈ.
અલા ગોઠતા છે બળુભા, બે વર્ષથી તમારા હંગાત કામ કરું છું, વાત કરો.
સંજય આ રહ્યા તો ચોર બે જણા
હા તો એ સાહેબ સાહેબ સાહેબ, અરે સાહેબ આવું તો ના હોય યાર, આવું તો ના કરવાનું વાત કરો છો.
સાહેબ સાહેબ, તાળી ધોતે પહેરી પહેરીને આવો છો, વર્દી પહેરી.
તે ધોતે પહેરી બધું પહેરીને આવી.
બળુભા.
સાહેબ સાહેબ દવા દો. સાહેબ રવા દો કે દુખાય છે, દેહો નહીં કે સાહેબ મરી ગયો. બાપા રે, બાપા રે. એ સાહેબ રવા દો કે દેહો નહીં. ઓ બાપા રે, સાહેબ મરી ગયો. ઓ બાપા રે, સાહેબ મોદો છું, રવા દો કે. આવો આવો.
સાહેબ હું નતો. સાહેબ તમે અંચા કરો હો, નહીં રમવું તમારી જોડે.
હા ને ચાલ્યા
સાહેબ આવું તો ના હોય, આવું ના કરવાનું હોય સાહેબ. દુખાય સાહેબ, રવા દો કે. સાહેબ આમ તો મોદો હું મહિનાથી.
ચોર ચોર સાહેબ વાગે છે.
સાહેબ કદી હવે ચોરી નહીં કરે યાર. આ બાપા રે, એ સાહેબ કદી આ જીવનમાં ચોરી નહીં કરે સાહેબ, રવા દો કે બાપા રે.
સાહેબ અંચા કરો.
સાહેબ રવા દો કે.
અલ્યા મારું બાપા કરો છે.
આટલા બધા ગોતી ગોતીને થાચો, પણ મારા વર્ષે ચો જતા રહ્યા બે જણા. અલે આ બચ્ચું બોકા પાડે. અલે આ પેલા ચેમ લડાય છે? અલે આ અલે આ એ કાકા સાઈડ મારો, સાઈડ મારો, ચમ મારો સાહેબ એને?
અલ્યા છે તમે રૂ વેણી તો હેર્યા.
શું શું અરે તમે રૂની ચાંદની ચોરીઓ કરવા માંડ્યા?
સાહેબ આ અળમન પાંચ વાગ્યાની આ રૂ અમે નહીં ચોરતા યાર, હપ્પુચા નહીં ચોરી અમે રૂની.
આ કાકો કે કાકા હાથું બોલો છો
હાથું હાથું રૂ રાખ્યું નહીં છે તો બધું વેણી જાય.
તમે? હેઠા હેઠા બેહો,
ઉભા રહો ઉભા રહો કાકા, અમે રૂ ચાણ ચોર્યું
અલે હાલ જ એક જણો ભાડા તમને વાંકણ વેણતે
એ હેઠા બેહો તમે.
સાહેબ?
તમે બધું ચોરો એવા છો, હેઠા બેહો.
આ તમે સાહેબ
કાકા તમે સાઈડમાં હાથ ના અડાડતા હોય બેને.
આ ની અડાડીએ.
સાહેબ તમે હાથ તમે હાથ બોલો, હાલ તરત તમે ચોથી આયા છો.
હાથું બોલો. હા તારે તું બાઈક તમે ચોરી ના એટલે હું તમારે ચેડે દોડ્યો તો.
આ તમે વાઈન છે તમે રૂ જ ચોરવા જો છો
મારા ઓરસા બાઈક ની આરસી બુક ખોટી બતાડે છે, પાછા તો બકાવે બકાવે.
સાહેબ.
સાઈડ માં હું નહીં આવી ગયો. સાઈડ માં તમારે રૂ ચોરવાનું છે તો લઈ દો. સાઈડ માં બેસો તમે, બેસો હેઠા.
સાહેબ કોકિયા મારી
હા તો બોલો લે.
અમે તો સાહેબ હલકા જવાય કરતા.
કોઈ ઓછો નહીં, આમ સાઈડમાં આ બાજુ.
સાહેબ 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 આ તો
એ કાકા, પકડો બધું.
સાહેબ, આ ત્રણ દાડાથી રૂ રાખ્યું નહીં ખેતરમાં.
સાહેબ
તમે હેઠા બેહો. આવો આવો,
એ સાહેબ વાન કોકિયા મારી મારી ધૂળ કાઢી નાખી અમારી. આ
સાઈડમાં બેઠ. કાકા, પકડજો ને,
એ લાઈ આબુ મારે.
પકડો પકડો.
એ બળવા, એ બળવા.
એ ઓમના લે, પકડ. એ કાકા, મારશો નહીં, પકડો. મારે ચૂપ ચૂપ.
એ સાહેબ કોકિયા, તમે સાહેબ છો કોકિયા.
સાહેબ, મને જેલમાં લઈ જતો પણ હોય નહીં આવો.
પકડો પકડો, આ બાજુ પકડો, રાખો હેઠો. પકડો. બાઈકો ચોરી, હું ચોરી, બાઈકો બાઈકો ચોરી, હું ચોરી પાછા
મારે નહીં પૂરા ઉપર
ઉપર દોડે છો.
બળુબા
એ ઓમાય લે, આવો હું પોલીસ સ્ટેશન લઈ જાઉં. ઉભા થા, ઉભા થા, ઉભા ઉભા થા.
એ એ ડોહા તારું રૂમ નહીં ચોરી શું લાગી. એ સાહેબ કોકી વાની આ
ઓમાય ઓમાય, હાડો પોલીસ સ્ટેશન. એ કાકા, મિલ જાઓ, મિલ જાઓ, હાડો પોલીસ સ્ટેશન હાડો.
સાહેબ તમે તો કશા કોમ ના નહીં. પેલા ડોહા મને ના મારી જોય
ડોહો મારે તાર રૂ ચોરી હોય તો ના જતો.
સાહેબ નહીં ચોરી, અમે રૂ વાત કરો છો.
આ સીધો હેડ, ના દંડા પડશે હમણે.
સીધો હેડું સાહેબ.
સીધો હેડ ટોલ્યા. આ કોકના એરંડા ભાજ્યા. ઓમ હેડો, સીધા ઉપર હેડો, સીધા હેડો. મારા ઓછા ચોરીઓ કરતા શીખ્યા.